નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તા સાંભળવા માટે આવ્યા છો. ચાલો આપણે વાર્તાની શરૂઆત કરી. આપણો એક નાની અને હશીશ શહેરમાં બની છે, જ્યાં મીઠી વાતો અને મોલાની ભીંસલીઓની વચ્ચે પ્રેમ આવી જાય છે. આ છે દીપા અને રાહુલની કહાની. દીપા એક સરસ અને સ્માર્ટ છોકરી હતી. તે શહેરી જીવનમાં રહીને તેની કારકિર્દી પર ધ્યાન કેન્દ્રિત કરી રહી હતી. રાહુલ, એક નવો અને સંજીદો માણસ, એક બોર્ડિંગ સ્કૂલમાં શિક્ષક હતો. તે જીવનમાં વધારે કોઈ ખાસ દિશા પર આગળ વધવા માટે જઝબાત ન હતો, પણ એક રીતે જીવનના આહેંજલ તેના માટે તૈયાર હતા. આમ, એક નમ્ર સાંજના સમયે એક કેમ્પસની બહાર આ બંને સાથે મળ્યા હતા. દીપાને પોતાના કલ્પનાની વિશ્વમાં રાહુલ સાથે બેઠા જોઈને અજાણ્યું હતું કે તેનો હૃદય કયા સ્થળે છે. રાહુલ પણ તેને જોઈ રહ્યો હતો, પરંતુ તેમાં કોઈ શંકા કે વિમર્શ નહીં. જ્યારે દીપાએ તેમના જીવનના ટર્નિંગ પોઇન્ટને જોઈને વાત શરૂ કરી, ત્યારે તેમની વચ્ચે એક રાસ જોવા લાગ્યો. પ્રેમના શબ્દો બંનેના હૃદયને પરિપૂર્ણ કરવા માટે મૌન બન્યા હતા. વધુથી વધુ સમય એકબીજા સાથે વિતાવતા તેઓ એકબીજાને વધુ સમજવા લાગ્યા. મંગળમુખી સવાર અને રાતના તારા તેમનો એક સરસ સંબંધ બાંધવામાં મદદ કરી રહ્યા હતા. આ કથાનો અભિપ્રાય એ છે કે પ્રેમ ક્યારેય વ્યાખ્યાયિત થતો નથી, તે સામાન્ય અને દુષ્કર ક્ષણોમાં પણ જન્મી શકે છે. અંતે દીપા અને રાહુલ એકબીજાના હૃદયની અવાજે જોડાયા. બંનેએ જાણ્યું કે આ પ્રેમ એકબીજાની લાગણીઓ અને જીવનની સત્તાવાર પસંદગી બની છે. સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ. મિત્રો, ધન્યવાદ.